ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચણા અને ઘઉંની રેકોર્ડ બ્રેક આવક. ચણાની 1.25 હજાર કટ્ટાની આવક, ઘઉંની 1.50 લાખ બોરીની આવક થઈ. ઘઉંના હજી 400 વાહનો બહાર લાઇનમાં. ચણાના 20 કિલોગ્રામના 1000મી 1100 હરાજીમાં ભાવ બોલાયા. ઘઉંના 400મી 750 સુધીના ભાવ બોલાયા. યાર્ડના વાઇસ ચેરમેન ધર્મેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ચણા અને ઘઉંની આવક બંધ કરવામાં આવી છે.
Dharmendrasinh Jadeja, Gondal market yard vice chairman. સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડમાં ગઈકાલે રેકોર્ડ બ્રેક ચણાની આવક થવા પામી હતી, જેમાં 1,25,000 બોરીની આવક થવા પામી હતી, જેના ભાવ 1000થી લઈને 1100 સુધી બોલાણા હતા. જો બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ચણાની આવક સદંતર બંધ કરવામાં આવે છે.